તો દોસ્તો, સ્વાગત છે ફરીથી એકવાર આપ સૌની પોતાની યુટ્યુબ ચેનલ khedut online point. દોસ્તો, આજની વિડીયોની અંદર આપણે સૌથી મહત્વપૂર્ણ માહિતી જાણવાના છીએ કે ખેતીની જમીનમાં નામ દાખલ કરવાની કામગીરી બે વખત થઈ શકે કે નહીં. એટલે કે કોઈ ખેડૂત ખાતેદાર વ્યક્તિ છે તે બે વખત હયાતીમાં હક દાખલ કરવાની પ્રોસેસ છે તે કરી શકે કે નહીં, તેના વિશેની મહત્વપૂર્ણ માહિતી આપણે આજની વિડીયોમાં જાણવાના છીએ. દોસ્તો, માહિતી એવી પ્રકારની છે કે કોઈ વ્યક્તિ છે જેમના નામે ખેતીની જમીન ચાલે છે. હવે તેમને તેની પત્ની સિવાય અન્ય કોઈ વારસદાર નથી, એટલે કે તેમની પત્ની છે અને દીકરા દીકરીઓ નથી. હવે તે હયાતીમાં હક દાખલ કરીને ફક્ત તેમના પત્નીનું નામ છે તે દાખલ કરે છે અને ત્યારબાદ થોડા ટાઈમ બાદ તેમના વારસદારો હોય, તેમના સીધી લીટીના દીકરા દીકરીઓ હોય વારસદારો, તો તેમના નામ તેમને દાખલ કરવા છે. તો હવે તેમના પત્નીનું એકનું નામ તેઓએ હયાતીમાં હક દાખલ વડે દાખલ કરી દીધું, પરંતુ તેમના બીજા વારસદારોના નામ ફરીવાર હયાતીમાં હક દાખલ કરીને તેમને ચડાવવા છે, તો હયાતીમાં હક દાખલની કામગીરી છે તે બે વાર થઈ શકે છે. પરંતુ દોસ્તો, બીજી વાર નામ ચડી જાય છે તેમના સીધી લીટીના તમામ વારસદારોના. પરંતુ આપ સૌને એક પોઈન્ટ મહત્વનો જણાવી દઉં કે હયાતીમાં હક દાખલની કામગીરીમાં એકવાર તમારે સીધી લીટીના તમામ વારસદારો હોય અને તે તમામ વારસદારો છે તેઓના નામ તમે હયાતીમાં હક દાખલની કામગીરી કરી અને ખેતીની જમીનના 7/12માં તમે ચડાવી દીધા, પરંતુ ત્યારબાદ તમે વહેંચણી કે પછી નામ કમીની કામગીરી કરીને અન્ય જે વારસદારો છે તેઓના નામ કમી કરાવી નાખ્યા કે ભાઈ આ વારસદારો એટલી બે દીકરીઓ છે તેમના નામો નથી રાખવા, એટલે તેઓના નામ છે તે કમી કરાવી નાખ્યા અને જે દીકરાઓને જમીન આપવાની હતી તેમના ખાતે જમીન ચાલુ રાખી અને સાથે સાથે જે ખાતેદાર વ્યક્તિ જે હતા, જે તેઓના પિતા હતા જે દીકરીઓના, તેમનું નામ પણ 7/12ની અંદર સાથે સાથે ચાલુ રાખ્યું. હવે દોસ્તો, ભવિષ્યમાં ફરીવાર તેઓને તેમની દીકરીઓના નામ છે તે હયાતીમાં હક દાખલની પ્રોસેસ વડે ચડાવવા છે તો ચડે કે ન ચડે? તો આવામાં દોસ્તો તમારે તે નામો છે તે ફરીવાર દાખલ થઈ શકતા નથી, કારણ કે એકવાર તે ખેતીની જમીનમાંથી હક ઉઠાવી લીધા બાદ ફરીવાર તે જમીનની અંદર નામો છે તે દાખલ થઈ શકે નહીં. નામ ક્યારે દાખલ થાય દોસ્તો? જ્યારે તેઓ તે વારસદારો છે તેઓના નામ એક પણ વાર તે ખેતીની જમીનમાં દાખલ થયા નથી ત્યારે તે વારસદારોના નામ છે તે ખેતીની જમીનની અંદર દાખલ થાય છે અને તે ખેતીની જમીન છે તે સિવાયની અન્ય કોઈ ખેતીની જમીન તે વડીલ છે તેમના પિતા છે તે ખરીદ કરે અને ત્યારબાદ તેની અંદર હયાતીમાં હક દાખલની પ્રોસેસ કરી અને તેના વારસદારોના નામ ચડાવવા હોય તો ત્યારે ચડાવી શકે, પરંતુ દોસ્તો તેને તે જ ખેતીની જમીનની અંદર આવી રીતે નામો છે તે દાખલ કરી શકે નહીં. જો તેમના હક અગાઉ દાખલ કરવામાં આવ્યા ન હોય તો અને તો જ તેની અંદર નામો દાખલ કરવામાં આવે છે, અન્યથા ફરીવાર તમે નામ દાખલની પ્રોસેસ કરો તો તે સંભવ નથી. હયાતીમાં હક દાખલની પ્રોસેસ બે વાર થઈ શકે, પરંતુ કેવી રીતે તે મેં આપ સૌને જણાવી દીધું ભાઈ કે સૌથી પહેલા તમારા વારસદારમાં જે પત્ની હતા તેમના નામે તમે હયાતીમાં હક દાખલની પ્રોસેસ કરી અને તેમનું નામ ચડાવી દીધું. ત્યારબાદ તમારે વારસદારો જો ભવિષ્યમાં વધી ગયા તો ફરીવાર તમે હયાતીમાં હક દાખલની પ્રોસેસ કરી અને તેઓના નામ છે તે ચડાવી શકો છો. દોસ્તો, આ હતી આજની મહત્વપૂર્ણ માહિતી કે હયાતીમાં હક દાખલની પ્રોસેસ તમે કેટલી વાર અને કેવી રીતે કરાવી શકો છો.
આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ મહત્વપૂર્ણ માહિતી પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ khedut online pointને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.